ભાદી-ખરોડ ગામ વચ્ચેનું નાળું જર્જરિત, તંત્રની અવગણના કે ગંભીર દુર્ઘટના માટેનું આમંત્રણ? અંકલેશ્વર તાલુકાના ભાદી-ખરોડ ગામને જોડતા માર્ગ ઉપર આવેલ નાળું ધીરે ધીરે ખસ્તા હાલ બની ગયું છે, જેના કારણે ગ્રામજનો અને વિદ્યાર્થીઓ જીવના જોખમે તેમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. ગામને હાઈવે સાથે જોડતા આ નાળાએ તાજેતરમાં તિરાડો પાડી છે, જેને ધ્યાનમાં રાખીને સ્થાનિકોએ કાંટા મૂકીને રસ્તો બંધ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ વૈકલ્પિક માર્ગ ન હોવાના કારણે લોકો હજી પણ ગમે તેમ કરીને નાળા પરથી જ પસાર થવા મજબૂર બન્યા છે. છેલ્લા કેટલાય વર્ષોથી આ નાળાની સમાર સંભાળ પર કોઈ જ ધ્યાન આપવામાં આવ્યું નથી. નાળું અચાનક જ જર્જરિત થતાં નોકરિયાત વર્ગ, શાળાએ જતા બાળકો અને અન્ય મુસાફરો માટે આ સમસ્યા ગંભીર બની છે. જો તંત્ર તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો ચોમાસાની સિઝનમાં પરિસ્થિતિ વધુ વણસે અને લોકો ઘરમાં જ બંધ રહેવા મજબૂર થશે. સ્થાનિક આગેવાનો અને ગ્રામજનોની માંગ છે કે આ નાળાની તાત્કાલિક નવીનીકરણ પ્રક્રિયા શરૂ કરવામાં આવે, જેથી આવનારા દિવસોમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને. ચોમાસા પહેલાં આ કામ પૂરું થાય તો લોકો માટે મોટી રાહત મળશે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર ગ્રામીણોના આ દુઃખ પર કેટલું ઝડપથી પગલાં ભરે છે.
હું ભાદી ગામનો રહેવાસી ફારૂકભાઈ ઇસ્માઇલ અડાત આ મીડિયાના માધ્યમથી જણાવું છું કે અમારા ભાદી ગામ અને ખરોડ હાઈવે, નેશનલ હાઈવે નંબર 48ને જોડતા જે રસ્તો છે, જે ખરોડ ગામની પાસે ખાડી પર પુલ બનાવેલો છે, તે પુલ આજે રાતના કોઈ કારણસર ક્રેક થઈ ગયો છે અને ભારે વાહનને અવરજવરના હિસાબે ક્રેક થઈ ગયેલો પુલ ભવિષ્યમાં કઈ ટાઈમ પર તૂટી પડે એનું કોઈ નક્કી નથી. અને આ રસ્તો મેન રસ્તો છે ભાદી અને ખરોડ અને હાઈવે પર જવા માટે દરેક માણસને માટે. જે સ્કૂલના છોકરાઓ પણ એને જાય છે, જે ભાદી ગામના સ્કૂલના છોકરા, ભાદી ગામના છોકરાઓ જે કાપોદ્રા છે, ખરોડ હાઈસ્કૂલમાં જાય છે અને ખરોડના અને એ છોકરા જે કોણ જાય છે હાઈસ્કૂલમાં, એમના માટે આ મેન રસ્તો છે. બીજું કે પાનોલી જીઆઈડીસીમાં જવા જે કામદારો છે તેમને માટે બી આ ખાસ મેન રસ્તો છે. આ એક જ રસ્તો એવો છે કે જે રસ્તા પરથી અમે આ 24 કલાક ઉપર લોકો ચાલે છે અને 24 કલાક આ રસ્તાનો ઉપયોગ કરે છે. આ રસ્તો કોઈ કારણસર વચ્ચે જે ખાડી પર જે વચમાંથી બ્રેન ક્રેક થઈ ગયો છે અને બંને બાજુથી ક્રેક થઈ ગયો છે, અંદરમાં બેસી ગયો છે, તો આ રસ્તાને તાત્કાલિક સમારકામ કરે અને તાત્કાલિક ધોરણે એને કામ એનું ચાલુ કરાવે એ બદલ હું મીડિયાના માધ્યમથી હું જણાવું છું. અને સાઈડ પર ડાયવર્ઝન આપીને આ કામને જરૂર જરૂર જલ્દી રિપેરિંગ પૂરું કરાવે, જેથી લોકોને જતી હાલાકી દૂર થઈ જાય અને લોકોનો જાનમાલને નુકસાન થતું અટકી જાય. એ માટે હું આ મીડિયાના માધ્યમથી જણાવું છું કે આ રસ્તાને તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરાવી અને આ રોડને ચાલુ કરાવે, એવું મારું આ જણાવવાનું છે. હું ભાદીની ફારૂકભાઈ ઇસ્માઇલ અડાત બોલું છું.